જો મિત્રો, મમ્મી ને પપ્પા હે ને આમાં વીણે હે માંડવી. પપ્પા ખોભાઈ લગાડી લીધું હે. એક એક ખોભાયું થઈ જાય કાં પપ્પા ઉથલમાં? અરે પણ માંડવી તો દેખાવા દે. જો એક ઉથલમાં ખોભાયા જેવી માંડવી થઈ જાય પપ્પા. વાંધો નથી, આપણે વેલેરી વીણાઈ જાય એટલે વાંધો નથી. આમાં હે ને આપણે ટૂટી ઓછી હે. જો મમ્મી ને પપ્પાએ કરી દીધું વીણવાનું ચાલુ. હાલો તો એ વીણવા માટે આપણે ઘરે જઈને માલનું નાખી, માલને નાખી દઈ, માલને પાઈ લઈ. હાલો તો આપણે માલનું કરવાનું, પછી પપ્પા ને મમ્મી એક ઉથલ મળી આવે, પછી આપણે જવાનું હોય વાળ કપાવવા. હમણાં બધા બહુ કે વાળ વડા થઈ ગયા, વાળ કપી નાખ, કપી નાખ. તો હાલો આપણે જવાનું હોય વાળ કપાવવા. દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. અને આપણે ગયા હતા બેનને મૂકવા. તો હાલો હવે આપણે પાછા નિહાળથી આવી હઈ, ઘરે જવાનું હોય. આપણે અડધે રસ્તે પૂગ્યા હઈ. તો હું હાલો બધાને જરાક ઊભીને દેખાડી દઉં ને કે આપણે બેનને મૂકવા ગયા હતા ને પાછા આવી આપણે લોગે બની જાય ને. અને મમ્મી પપ્પા માંડવી વીણે છે, તો હાલો આપણે ઘરે જઈને બતાવી. મમ્મી પપ્પા માંડવી વીણે છે, આપણે ગયા હતા બેનને મૂકવા. હાલો મિત્રો, તો જો આપણે પૂગી આવ્યા ઘરે. ઘરે પૂગી આવ્યા તો મમ્મી કરવા માંડ્યા વાહિંદા. હજી હું તો પૂગી ગયો છું, તો મમ્મીએ વાહિંદા ચાલુ કરી દીધા. વાહિંદા કરી નાખે પછી જાય માંડવી વીણવા. હજી માંડવી વીણવા જવાનું વાર હે નહીં તો?
જો લોહી નાખું.
ઓય આવા જરાક લોહી રહ્યું. મમ્મી કહ્યું વાહિંદા કરી દો, પૂરા થઈ ગયા આગળ. એ જાય છે હવે માંડવી વીણવા. લો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે બનાવી હઈ ચા. અટાણે 10 વાગી ગયા હે. તો મમ્મી હાટું ને પપ્પા હાટું ચા બનાવી જાય. મમ્મી ને પપ્પા હે ને માંડવી વીણે હે, બેન ગઈ હે ભણવા, એટલે આપણે ચા કરવો પડે હે. હાલો તો ચા કરી લઈ. ચા પકાવવો થોડોક અઘરો હે, ગેસ ફૂલ હે ને. હાલો તો હવે આપણે ચા પકવી લઈ. આદુ આપણે રાખી દીધું હે રેડી. આમ છીણી નાખ્યું આદુને. ચા પાકી જાય એટલે ચામાં નાખી દે હું. અને મમ્મી પપ્પા હે ને માંડવી વીણે ને, જો વીણે ન્યા આપણે દેવાનો હે ચા.
અટાણે દેખાતા નહીં હોય, તુવેર આડી આવી જાય ને એટલે. હાલો તો આપણે ચા કરી નાખી, પછી આગળ થોડીક વાર પછી આપણે બેનને તેડવા જવાના. પછી ત્યાં હવે શું કામ આવે એ જોવાય અને આપણે ચા બનાવી લઈ, એમાં આદુ નાખી દઈએ, પછી કાંઈ કા ફટાફટ લઈ જાય, પછી આપણે જવાના બેનને તેડવા. તો હાલો હવે ચામાં ધ્યાન દઈએ, આપણી ડ્યુટી આપણે નિભાવી. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે ચા બનાવી લીધો છે અને હવે જાય છે ચા લઈને. હવે જ્યાં ફાકીને પાણી પડ્યો હે એ લેતા જાય. પછી જો મમ્મી ને પપ્પા ઓલા હેઠે હે, ત્યાં જવાનું હે. હાલો તો હવે ત્યાં જઈ અને પછી મળીએ. એટલું બધું હાથમાં લેવું અઘરું લાગતું. આ જોઈએ, આ ખરા બપોરે લઈને આવેલો બકરા જોતા જાય પાછો આમણું જોતોય નથી. એ વયો ગયો. આપણે છાયા ચડી ગયો, આપણે ઊભી ગયા. હું કા બકરા નીકળી જાય પછી આપણે નીકળી જાય. હજી એક આવે છે વાહ ઘેટું, હાલ્યા રાખજે. હાલ આપણે થઈ જાય હાલતા, આપણે મોડું થાય, બેનને તેડા જવાના. હાલો મિત્રો, હાલો તો આપણે ગયા હતા બેનને તેડવા. હું નતો કહેતો આપણે બેનને તેડવા જઈએ હે. આપણે બેનને તેડીને આવતા રહ્યા હે, હાલતા થઈ ગયા. જો ચાલુ રસ્તે હે. હાલો તો હવે આગળ આપણે ઘરે પૂગી જાવ, પછી થોડુંક કામ બેનને કરવાને, પછી આપણે ખાઈ લઈ, પછી જે આગળ કામ આવે હવે. અટાણે બપોર થઈ ગયા હે, હવે જે કામ આવે. હાલો તો હવે પછી મળીએ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા પાણી લઈને. જો મમ્મી ને પપ્પા અહીંયા હે ને માંડવી વીણતા હતા ને.
ભાઈ, હવારના કુઈસી મળી ને એટલી માંડવી થઈ, બે જણા રોજ સીધી જાહે. તાર પપ્પા તા વાંકા વાંકા હે ને થાકી ગયા.
હા હા.
કેમ કે બહુ માંડવી છે ને ઘુમરો મારવો પડે એવું છે.
હાલો વીણવા માંડો, વીણવા માંડો. એટલું તો વીણાઈ ગયું, અહીંયા તો પૂગી ગયા.
હે, અહીંયા તો પૂગી પણ માંડવી ના થાય ત્યાં આમાં અમાર બેન રોજ સીધી જાહે.
ના રે ના.
હે?
નકોચા આમાં પડી ગયા મારા. તો હાથી વાળાને જડે ને તો દેજો ખરા.
હાલો તો વીણવા માંડી માંડવી, બીજું શું હોય. હાલો મિત્રો, તો જો મમ્મી ને પપ્પા વીણે હે માંડવી. હજી આપણે પૂગ્યા જ છે અહીંયા લઈને. મમ્મી ને પપ્પા પૂગી આવ્યા હે, થાકી ગયા નહીં પપ્પા?
થાકી ગયા, કળ ખોવાઈ
<laughs> કળ ખોવાઈ ગઈ.
એના ઓલા નકોચા હોય ને, પડી ગયા.
હા, પડી ગયા કા?
હા, હાથીમાં આડા આવે તો ભલે.
હા.
મારો દીકરો નાસ્તો લઈ આવ્યો આપણા હાટુ.
હા, જો આપણા શીરો લઈ આવ્યા હે.
સારી મહેનત કરે અમાર પ્રભાતી હો, અમાર સેવા કરવામાં અટાણે તો.
આવતા રહ્યો, હાલો નાસ્તો કરી લ્યો. જો આપણે અહીંથી અહીંયા સુધીનું, હા.
તારે અહીંથી બનાવી લઈ આવ્યો દીકરા?
હા.
વાહ, ગઈ હો.
અહીંથી અહીંયા સુધી વીણાનું છે, હજી વીણવાનું હાલે જ છે. આપણે આમ થોડુંક વાં સુધી વીણાઈ જાય એટલે પછી વાવી જાય, કા મમ્મી?
હો, જુવાર વાવી એટલું ચોખ્ખું થઈ ગયું પેલા.
હા, તી હું એ જ કહું, આપણે આમાં હાથી હાકી નાખીને પછી એમાં નીકળે તો ઠીક, ને કર એમાં જુવાર છાંટી દે.
ઓછી નકર આપણે કોઈની બીક.
હા.
નીકળે તો ઠીક, નકર નથી આપણે કોઈની બીક.
હવ, પપ્પા એમ કે નીકળે તો ઠીક ને નકર આપણે વાવવાનું થોડી કોઈ બીક છે કે વાવી દે, એમાં શું હોય.
પણ આપણો જ છે.
હા, હાલો તો હવે નાસ્તો કરી લઈએ પછી મળી.